આપણે નિરાશ ના થઈએ, આપણે હતાશ ના થઈએ. આ દુનિયામાં જેટલા પણ મહાપુરુષો આવ્યા છે, આ બધા જ મહાપુરુષો છે પોતાનું કંઈક ને કંઈક, કંઈક ને કંઈક, કંઈક ને કંઈક તો કામ છે અધૂરું રાખીને ગયા છે. આપણે હતાશ થઈને બેસશું, આપણે નિરાશ થઈને બેસશું, આપણે હવે નબળી માનસિકતા રાખીને બેસશું તો કેવી રીતે વાત બનશે? આ ખાલી એક કેમિકલ પ્રોસેસ છે. તમારા મગજમાં જે નબળા વિચાર આવે છે, તમને એમ ઘણી બધી વખત થાય છે કે મારે કંઈક અલગ કરવાની જરૂર છે. તમને એમ ઘણી બધી વખત થાય છે કે હું છું ને એવો હું બની ગયો છું, મારે થોડી ઉપર ઉઠવાની જરૂર છે. આવું ઘણી બધી વખત થાય છે. પરંતુ હંમેશાના માટે એ ક્યારેય ના ભૂલો કે જ્યારે જ્યારે છે તમારી શરીરની અંદર ઉર્જા શ્રેષ્ઠતમ દરજ્જાની નથી હોતી, તમે આસપાસના નબળા લોકો વિકસાવી લીધા હોય અથવા નબળી માનસિકતાને તમે સમટાઈમ મે બી છે સ્વીકાર કરી લીધી હોય, ત્યારે છે આવા વિચાર આવવા સ્વાભાવિક વાત છે. પરંતુ આવા વિચાર આવે, થોડીક ઉર્જા આપણી ડાઉન હોય, ઇનબેલેન્સ હોય, થોડાક નબળા વિચાર આવે, ખરાબ વિચાર આવે, તો એટલું હંમેશાને માટે યાદ રાખો કે ત્યારે કોઈ પણ શ્રેષ્ઠતમ નિર્ણય ના લો, કોઈ પણ શ્રેષ્ઠતમ નિર્ણય ના લો. ત્યારે બસ એ સમયનો પ્રવાહ છે, એ સમયને પ્રવાહને સહન કરતા શીખો અને પ્રવાહ કેવી રીતે પસાર થઈ જાય એની તમે રાહ જુઓ. ઈશ્વરે આપને વિચાર દીધા છે, પૂર્ણ શ્રદ્ધા રાખો. ઈશ્વરે આપને વિચાર દીધા છે તો સાથે સાથે એ વિચાર પૂરા કરવાની શક્તિ પણ એ જ દેશે, એમાં કોઈ પણ શંકાને સ્થાન નથી. મહાપુરુષોના જેટલા પણ કામ અધૂરા રહી ગયા છે, તમે એક વખત વિચાર કરીને જુઓ કે ભગતસિંહ છે જો 60 વર્ષ સુધી જીવે તો કેટલી દેશમાં ક્રાંતિ થાત. ગાંધીજી છે હજી થોડા વધારે જીવે તો દેશમાં કેટલી ક્રાંતિ થાત. સરદાર વલ્લભભાઈ પટેલ છે હજી જીવે તો દેશમાં કેટલી ક્રાંતિ થાત. એ વિરલો સ્વામી વિવેકાનંદ 40 વર્ષની ઉંમર પહેલાં પણ એ વહી ગયો, વિરલો વહી ગયો આ દેશમાંથી. પરંતુ તમે ક્યારેય કલ્પના કરો કે વિવેકાનંદ 60 વર્ષ છે જીવે તો દેશમાં શું ક્રાંતિ કરીને જાય? તો હજી 40 વર્ષ પણ પૂરા નહોતા જીવા. હવે આપણે બધા જ લોકોને એ કરવાનું થાય છે કે આજે મહાપુરુષો પોતાનું કામ અધૂરું રાખીને ગયા છે, આનું બીડું ઉપાડવાનું થાય છે. આપણે નબળા નથી, આપણે પૂર્ણ રીતે સક્ષમ છીએ કાર્ય કરવા માટે. નબળી માનસિકતા, નબળા વિચારોને તમારા જીવનમાં સ્થાન ના આપો. જ્યારે જ્યારે તમારો આવો સમય, ખરાબ સમય આવે છે, આસપાસના નબળા લોકો આવે છે, તમે જીવનને એક હતાશાભર્યું જીવનની દ્રષ્ટિએ તમે જોવો છો, તો ત્યારે તમે કશું કરો નહીં, ભજન કરો, પૂર્ણ શ્રદ્ધા રાખો કે ઈશ્વર છે બધું જ સર્વશ્રેષ્ઠ કરી દેશે અને તમે પૂર્ણ રૂપે છે મહેનત કરવામાં લાગી જાઓ. તમે પૂર્ણ રૂપે તમારી જાતને છે ખપાઈ દો કાર્ય કરવા માટે. બસ તમારે બીજું કશું જ વસ્તુ છે કરવાની થતી નથી. ઈશ્વર પર શ્રદ્ધા રાખો. ઈશ્વર જો આપને વિચાર દે છે તો ઈશ્વર સાથે સાથે એ ઉર્જા પણ આપશે જ આપને. જેવી રીતે ભગવાન શ્રી રામના જીવનમાં છે હનુમાનજી આવ્યા એને મદદગાર થવા માટે, એવી જ રીતે છે તમારા જીવનમાં કોઈ હનુમાનજી થઈને આવશે, એમાં કોઈ પણ શંકાને સ્થાન નથી. આજે રાક્ષસો છે જે રાવણની જેમ રાજ કરી રહ્યા છે, આ રાક્ષસોનો નાશ કરવો એ આપણો સ્વભાવ છે. આપણે જ્યારે બીડું ઉપાડશું, આપણે જ્યારે થોડા ઉપરના દરજ્જાના વિચાર સુધી જશું, ત્યારે આપણે બધા જ લોકોને ખબર પડશે કે સમાજમાં અત્યારે શું સ્થિતિ ચાલી રહી છે. આ સ્થિતિને બદલવાના છે આપણે પ્રયાસ કરશું. આપણે પૂર્ણ રૂપે પોતાની જાતને છે સંઘર્ષમાં હોમાઈ દેશું. તમે અત્યારે આ વિડીયો સુધી અહીંયા પહોંચી ગયા છો, તમે જીવનમાં એક નવા દ્રષ્ટાંત તરીકે જોવો છો.
તમારે કંઈક નવું શીખવું છે, થોડું ઘણું તમારે જીવનમાં નહીં પરંતુ પીક પર જવું છે તમારે જીવનમાં, પરંતુ આ વસ્તુમાં છે પૂર્ણ શ્રદ્ધા રાખો. તમે જે વસ્તુ વિચારશો એવી જ ઘટના અને એવી જ વસ્તુ છે આ દુનિયામાં ઘટતી જશે. આ બધા જ મહાપુરુષો કહે છે, ચાહે વિવેકાનંદ હોય, ચાહે કૃષ્ણ હોય, ચાહે કબીર હોય, બધા જ મહાપુરુષો કહે છે કે આપણું જેવું વિચાર કરીએ છીએ એવા જ આપણે બની જઈએ છીએ. તો શા માટે નબળા વિચાર કરવા? ઈશ્વર આપને સારા વિચાર દે છે, ઈશ્વર આપને સારા લક્ષ્ય દે છે, તો સાથે સાથે એ હવે એની જવાબદારી છે કે સાથે સાથે એ ઉર્જા પણ તમને આપશે. કૃષ્ણ પણ કહે છે કે જ્યારે તમે તમારા લક્ષ્યમાં છે, લક્ષ્ય શબ્દનો પ્રયોગ નથી કરતા, પરંતુ કોઈ પણ વ્યક્તિ છે જ્યારે કોઈ પણ કાર્ય કરવા આ દુનિયામાં નીકળો હોય, હું તમને શૈલી લહેજામાં સંભળાવું કે જ્યારે એમાં પૂર્ણ શ્રદ્ધા રાખે છે, પૂર્ણ વિશ્વાસથી એ કાર્ય કરે છે, તો સ્વયં દેવી શક્તિ એ છે એને મદદરૂપ થાય છે. આ કૃષ્ણ કહે છે. આપણે નબળા નથી, આપણે હવે થોડુંક ઉપર ઉઠવાનું થાય છે, આપણે હવે થોડુંક જાગૃત થવાનું છે. એ જીવનમાં કેટલી બધી પરિસ્થિતિ આવી, આપણે લડીને બહાર નીકળી ગયા. જીવનમાં ઘણા બધા એવા દિવસો જોઈએ કે જે દિવસે છે આપણે સુપર હાર્ડવર્ક કર્યું હતું, મોઢા ઉપર જે ચમક હતી, જે તેજ હતું, અદ્ભુત હતું. આ તેજ છે હવે આપણે દરરોજ લઈ આવવાનું છે. આપણે કાર્યમાં કેન્દ્રિત થઈએ, બાકીનું છે ઈશ્વર જોઈ લેશે. જેને વિચાર આપ્યો એ હવે એનું કામ, પરંતુ આપણે કેન્દ્રિત કર્મમાં થઈએ.